યોગ એ પ્રાચીન ભારતની દેન છે અને યોગને સંપૂર્ણ વ્યાયામ પણ કહેવાય છે. ત્યારે ડીસામાં art of living દ્વારા ચાર દિવસીય યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ યોગ શિબિરમાં વહેલી સવારના સમયે કડકડતી ઠંડીમાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાઈને યોગનો અભ્યાસ કરી રહ્યા છે. લોકોમાં યોગ અને સમજણ કેળવાય અને લોકો યોગના મહત્વને સમજતા થાય તે આશયથી art of living Deesa ખાતે ચાર દિવસીય યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ શિબિરમાં આંતરરાષ્ટ્રીય યોગગુરુ શૈલેષ રાઠોડ દ્વારા ઉપસ્થિત લોકોને યોગ, ધ્યાન અને પ્રાણાયામના પાઠ શીખવવામાં આવી રહ્યા છે, જેમાં વહેલી સવારના સૂર્યોદય પહેલા જ મોટી સંખ્યામાં યોગવીરો યોગ કરવા માટે પહોંચી રહ્યા છે. રોગમુક્ત શરીર બને અને જીવન આનંદદાયક બને તેવા ઉમદા હેતુથી શરૂ કરવામાં આવેલી આ યોગ શિબિરના આયોજક યોગગુરુ શૈલેષ રાઠોડે લોકોને યોગ વિશે સમજણ પણ આપી હતી.
અને આર્ટ ઓફ લિવિંગના સંસ્થાપક Sri Sri રવિશંકરજી મહારાજનો શિષ્ય. deesa ખાતે અત્યારે આજથી શરૂ કરીને બીજા ત્રણ દિવસ યોગ મહોત્સવનું આયોજન થયું છે. મહોત્સવ, ઉત્સવ એટલે બધા ભેગા થાય, આનંદ કરે, મજા કરે. અને આ આનંદ અને મજા યોગના માધ્યમથી જ્યારે હોય ત્યારે બહુ લાંબી ચાલે, લોંગ લાસ્ટિંગ હોય. તો નિમંત્રણ આપવા માંગુ છું આપ સૌને કે બધા શુભમ પાર્ટી પ્લોટ ખાતે સવારે છ થી નવ, ત્રણ જ દિવસ બાકી છે હવે આપણા, જોડાઓ. યોગ, પ્રાણાયામ, ધ્યાન અને આપણી સંસ્કૃતિ સાથે જોડાઈને આપણે શારીરિક રીતે સ્વસ્થ થઈએ, માનસિક રીતે મસ્ત થઈએ અને આપણા પરિવારમાં આનંદ સાથે રોજ કઈ રીતે ઉત્સવ અથવા મહોત્સવ મનાવી શકીએ ને એ બાબતે ઘણી બધી વસ્તુ શીખવાની છે. નિમંત્રણ આપું છું, આશા છે આપ સૌ જોડાશો, આવશો અને શુભમ પાર્ટી પ્લોટમાં આપણે બધા મળી રહ્યા છે.
art of living દ્વારા deesa ખાતે શરૂ થયેલી યોગ શિબિરમાં લોકોને યોગના ફાયદાની સાથે સાથે અલગ અલગ યોગના આસનો શીખવવામાં આવી રહ્યા છે અને ઉપસ્થિત લોકોમાં યોગ પ્રત્યે રુચિ જાગે તે માટે યોગ ગુરુ દ્વારા યોગનું જ્ઞાન મસ્તી અને સરળ અંદાજમાં આપવામાં આવતા યોગ કરવા આવતા યોગવીરો પણ ખુશ જણાઈ રહ્યા છે. યોગના ફાયદા વિશે વાત પણ કરી રહ્યા છે.
આ art of living શિબિરમાં ત્રીજી વખતે ભાગ લઉં છું અને અહીંયા એટલી પણ મજા આવે છે કે દિવસના બે કલાક જે યોગ કરાવે છે, સાધના કરાવે છે, મેડિટેશન કરાવે છે, બધું જ એમાં એટલી મજા આવે છે અને દિવસ પણ એટલો સ્ફૂર્તિલો રહે છે. અને આ દરેક પ્રજાને હું કહું છું કે આ યોગ શિબિરમાં, આવા યોગ શિબિરમાં જ્યારે પણ થાય ત્યારે જોડાઓ, ખૂબ બહોળી સંખ્યામાં જોડાઓ અને ખૂબ આનંદ કરો, ખૂબ મજા કરો, મસ્તી કરો.
deesa શહેરમાં art of living દ્વારા ચાર દિવસનો યોગ શિબિરનો પ્રોગ્રામ કરવામાં આવ્યો અને એ યોગ શિબિરમાં મેં પણ ભાગ લીધો છે. યોગ શિબિરમાં ભાગ લીધા પછી મને એટલું જાણવા મળ્યું કે યોગ આપણી શરીર અને બોડી માટે ખૂબ જ જરૂરી છે. યોગ કરવાથી માનસિક, શારીરિક રીતે આપણે મજબૂત થઈએ છીએ અને એના કારણે ઘણા બધા રોગોનું નિદાન પણ થાય છે. યોગ કરવાથી મને એ જાણવા મળ્યું કે આપણે રેગ્યુલર યોગ કરવા જોઈએ અને દરેક લોકોને યોગ સાથે જોડાવવું જોઈએ. આર્ટ ઓફ લિવિંગે સરસ આયોજન કર્યું છે અને એ આયોજન એ પ્રોગ્રામમાં આવી અને જે ખુશી અને આનંદનો અહેસાસ થયો છે તે મને ખૂબ સારી અનુભૂતિ આપે છે.